અમરેલી ની દીકરી ને જે પટ્ટા માર્યા છે હું એમ માનું છું કે હવે ગુજરાત ની સભા સુરત માં ભલે હોય આ સંબોધન આખા ગુજરાત ને છે મારું હજુ આપણો આત્મા નહીં જાગે તો કેદી જાગશે આપણો આત્મા જાગી જાવો જોઈએ કે આ શું તમાશો હાલે છે આ કેવી રીતે હાલે ગુંડાઓ ગુટલે કરો માફિયાઓ તોડબાજો ડ્રગ્સ વાળા દારૂ વાળા રેતી વાળા બેફામ ભરે અને નિર્દોષ માણસ ને પોલીસ પોલીસ સ્ટેશન માં માર મારે છે અમે રજૂઆત લઈને જઈએ તો અમારા ઉપર એફઆઈઆર એટલે મેં નક્કી કર્યું છે કે ગુજરાત નો આત્મા જગાડવાનો છે દોસ્તો અને મેં નક્કી કર્યું છે કે અમે ક્યાંય નથી અપાવી શક્યા દીકરીને અને એટલે દીકરીને જે પોલીસે પટ્ટા મારા છે જે પટ્ટા આજે હું ખાઈશ જાહેરમાં અને મેં નક્કી કર્યું છે કે આ દીકરીના પટ્ટા મારા છે પટ્ટા મને મારવા જોઈએ ગુજરાત માં આત્મા જાગવો જોઈએ ગુજરાત તો આત્મા જાગવો જોઈએ હવે ગુજરાત માં આત્મા જાગવો જોઈએ મગજો આત્મા જાગવો જોઈએ ગુજરાત આખા નો દીકરી ને પટ્ટા કેવી રીતે પોલીસ મારે મગજો ગુજરાત ના દોસ્તો આત્મા જાગવો જોઈએ આત્મા ની અંદર લાગુ જોઈએ કે દીકરી ને પોલીસ કેવી રીતે પટ્ટા મારી શકે દોસ્તો આ સજા મને મળવી જોઈએ આ સજા મને મળવી જોઈએ

Harapin ninyo! Di ka rin na niya yung pausot na ah! niya pa